નમસ્કાર, હું હર્ષ રાઠોડ, Indianews Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચાર જોઈશું વિસ્તારથી. વાત કરીશું આંતરરાષ્ટ્રીય મહિલા દિનના દિવસે નવસારી વાંસી બોરસી ખાતે પીએમના અધ્યક્ષ સ્થાને લખપતિ દીદી કાર્યક્રમ યોજાશે, જેની અંદર 1.5 લાખથી વધારે મહિલાઓ જોડાશે. ગુજરાત પોલીસ દ્વારા ખૂબ નવો પ્રયાસ દેશના ઇતિહાસમાં પહેલી વખત બનવા જઈ રહ્યો છે. નિરીક્ષણથી લો એન્ડ ઓર્ડર સુધીની મહિલા ઓફિસર દ્વારા કરવામાં આવશે. હેલિપેડ, રૂટ, સભાસ્થળ, 2145 કોન્સ્ટેબલ, 16 ડીવાયએસપી, 5 એસપી, 145 પીએસઆઈ, 61 પીઆઈ, એક મહિલા આઈજીપી અને એક એડીજીપી મહિલા અધિકારી રહેશે. તોરવણે દ્વારા મોનિટરિંગ કરવામાં પણ આવશે.
મહિલા દિવસના દિવસે નવસારી વાંસી બોરસી ખાતે આદરણીય પ્રધાનમંત્રી શ્રીના અધ્યક્ષ સ્થાને લખપતિ દીદી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં 1.5 લાખથી વધારે મહિલાઓ જોડાવાના છે અને આ કાર્યક્રમ એક ઐતિહાસિક કાર્યક્રમ બનવા જઈ રહ્યો છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના દિવસે ખાસ કરીને ગુજરાત પોલીસ દ્વારા એક ખૂબ નવો પ્રયાસ, જે દેશના ઇતિહાસમાં લો એન્ડ ઓર્ડરની દ્રષ્ટિએ પહેલી વાર બનવા જઈ રહ્યો છે. પ્રધાનમંત્રી શ્રીના આખા કાર્યક્રમનું નિરીક્ષણથી લઈને લો એન્ડ ઓર્ડર સુધીની તમામ જવાબદારીઓ એ મહિલા પોલીસ ઓફિસરો દ્વારા કરવામાં આવવાની છે. હેલિપેડથી લઈને રૂટ અને રૂટથી લઈને સભા સ્થળની સંપૂર્ણ વ્યવસ્થાઓ એ મહિલા પોલીસ સ્ટાફ દ્વારા નિગરાની કરવામાં આવવાની છે. ખાસ કરીને આ કાર્યક્રમમાં 2145 મહિલા પોલીસ કોન્સ્ટેબલ, 187 મહિલા પીએસઆઈ, 61 મહિલા પીઆઈ, 16 મહિલા ડીવાયએસપી, 5 મહિલા એસપી, 1 મહિલા આઈજીપી અને 1 મહિલા એડીજીપી દ્વારા આ સંપૂર્ણ કાર્યક્રમની નિગરાની કરવામાં આવશે. આ આખા કાર્યક્રમનું નિરીક્ષણ હોમ સેક્રેટરી શ્રીમતી નિપુર્ણા તોરવણે દ્વારા કરવામાં આવશે. આ કાર્યક્રમ એ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના દિવસે રાખવામાં આવ્યો છે અને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસનો આ સૌથી એક સ્ટ્રોંગ સંદેશો છે કે મહિલા શક્તિ આજે ગુજરાતની શાંતિ, સલામતી અને સુરક્ષામાં કેટલી મહત્વની જવાબદારીઓ નિભાવી રહ્યા છે, તેનો બી આ એક ખૂબ મોટો સંદેશો છે. હું સૌ મહિલા પોલીસ અધિકારીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આટલો મોટો કાર્યક્રમ અને એ કાર્યક્રમમાં જ્યારે પ્રધાનમંત્રી શ્રી સ્વયં હાજર રહેવાના હોય, એની સંપૂર્ણ જવાબદારી મહિલા પોલીસ દ્વારા કરવામાં આવવાની છે. એ દેશ માટે એક ખૂબ મોટી નવી દિશા છે. આભાર.